નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધીનગર પોલીસે 31 ડિસેમ્બર માટે ખાસ એક્શન પ્લાન બનાવ્યો છે. શહેરના તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર સઘન વાહન ચેકિંગ હાથ ધરાશે. ગાંધીનગરમાં તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવનાર છે. ડ્રીંક એન્ડ ડ્રાઇવ ઉપર ગાંધીનગર પોલીસની બાજ નજર રાખવામાં આવશે. ઇન્ફોસિટી અને ગિફ્ટ સિટી વિસ્તારમાં પણ સઘન ચેકિંગ ચાલશે. ડાર્ક ફિલ્મવાળા વાહનો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. તો સાથે જ છેલ્લા એક અઠવાડિયામાં પોલીસે ડાર્ક ફિલ્મવાળી 60થી વધુ ગાડીઓને ડિટેન કરી છે. પેથાપુર, રાંધેજા અને સેક્ટર 30ના સર્કલો પર ખાસ વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ગાંધીનગરના વિવિધ પાર્ટી પ્લોટો પાસે પણ શહેરની પોલીસ તૈનાત રહેશે. તો રેન્જ વડા, જિલ્લા પોલીસ અધિક્ષક સહિતનો તમામ સ્ટાફ આખી રાત સઘન ચેકિંગ કરશે. ડ્રગ્સ માફિયા અને દારૂના ખેપિયાઓને પકડવા ખાસ આ એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે.
ગાંધીનગર રેન્જ ડીઆઈજીપી વિરેન્દ્ર યાદવ સર અને એસપી રવિ તેજા સરની સૂચનાથી ગાંધીનગર જિલ્લામાં છેલ્લા એક વીકથી પ્રોહિબિશન ડ્રાઈવ અને વાહન ચેકિંગ તેમજ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. 31 ડિસેમ્બરના અનુસંધાને ગાંધીનગર ડિવિઝનમાં ગાંધીનગર વિસ્તારમાં જે આવતા એન્ટ્રી પોઈન્ટ્સ છે અને એક્ઝિટ પોઈન્ટ્સ છે તે તમામ જગ્યાએ હાલે ચેકપોસ્ટ તેમજ નાકા પોઈન્ટના ગોઠવણી કરી દેવામાં આવેલી છે. આ સંદર્ભે ગાંધીનગર સિટી વિસ્તારના સ્પર્શતા સેક્ટર 30 સર્કલ, ક 7, ખ 0, ચ 0 સર્કલ તેમજ રાંધેજા ચોકડી, પેથાપુર ચોકડી ઉપર સઘન વાહન ચેકિંગની પ્રક્રિયા હાલ ચાલુમાં છે. આ વાહન ચેકિંગ દરમિયાન જે ડ્રંક અને ડ્રાઈવ કરતા ઈસમો છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે તે અનુસંધાને દરેક ચેકપોસ્ટ અને દરેક નાકા પોઈન્ટ પર અમે બ્રેથ એનાલાઇઝર પણ પોલીસને આપવામાં આવેલા છે અને આ બ્રેથ એનાલાઇઝરની મારફતે છેલ્લા એક વીકમાં અમે એમવી એક્ટ 185, પ્રોહિબિશન 66(1)(b) ના ટોટલ 65 કેસો કરેલા છે. આ ચેકપોસ્ટ અને નાકા પોઈન્ટમાં પણ જે બ્લેક ફિલ્મ અને વિધાઉટ નંબર પ્લેટની ગાડીઓ મળે છે તેમને અમે ડિટેન કરવામાં આવેલી છે અને છેલ્લા એક વીકમાં અમે 65 ગાડીઓ ડિટેન કરેલી છે. આ ઉપરાંત પણ 31 ડિસેમ્બરના અનુસંધાનમાં જે જગ્યાએ જે પાર્ટી પ્લોટ પર પાર્ટીઓનું અને પ્રોગ્રામના આયોજન કરેલ છે તે પ્રોગ્રામમાં પણ કોઈ ન્યુસન્સ ના આવે અથવા કે ડ્રગ્સ અને ડ્રિંક કરીને કોઈ ઈસમો ના આવે તેનું ધ્યાન રાખવા માટે અમે દરેક દરેક જગ્યાએ પાર્ટી પ્લોટમાં, સિવિલ પ્લોટમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલો છે. આ સંદર્ભે ઇન્ફોસિટી અને ગિફ્ટ સિટી એરિયામાં પણ અમે પોલીસનો બંદોબસ્ત રાખેલો છે. 31 ડિસેમ્બરના અનુસંધાને કોઈ પણ પ્રકારના વાહન અકસ્માત ના સર્જાય તે અનુસંધાને અમે ઇન્દ્રોડા સર્કલ, ચ 0, સરગાસણ સર્કલ, રાંધેજા ચોકડી, પેથાપુર ચોકડી તેમજ ગાંધીનગર જિલ્લાની હદ જ્યાં સ્પર્શે છે તે જગ્યાએ અમે ચેકપોસ્ટ રાખી બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને હાલ સતત વાહન ચેકિંગ અને એના ઉપરાંત કેસો કરવામાં આવેલા છે.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.